મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસા શહેરમાં મકાનની છત પડી. કાર્તિકેય સોસાયટીમાં પડી છત, તો વરસાદના ભેજના કારણે કઠેડા સહિત છત તૂટી. મકાન બંધ હતું તેથી કોઈ જાનહાનિ નહીં. તો મોડાસા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. હજુ પણ આ સોસાયટીમાં જૂના જર્જરિત મકાનો, તો જર્જરિત મકાનો ઉતારી લેવાની સ્થાનિકોની માંગ છે. તો મોડાસા શહેરમાં મકાનની છત પડી છે. કાર્તિકેય સોસાયટીમાં બની છે આ ઘટના. વરસાદના ભેજના કારણે કઠેડા સહિત છત તૂટી છે. મકાન બંધ હતું તેથી કોઈ જાનહાનિ નહીં. તો મોડાસા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. હજુ પણ આ સોસાયટીમાં જૂના જર્જરિત મકાનો આવેલા છે. જર્જરિત મકાનો ઉતારી લેવાની સ્થાનિકોની માંગ.
આજરોજ અમારી સોસાયટીની અંદર મકાન નંબર પંદરનું આજરોજ વધુ પડતા વરસાદના કારણે અને મકાનની નબળી નબળું હોવાના કારણે આ જર્જરિત હાલતમાં હતું, જેના કારણે આ તૂટી પડેલ છે અને જેના કારણે કોઈ જાનહાનિ થયેલ નથી. એ બહુ આપણા માટે બહુ સારી વસ્તુ છે. પરંતુ આજ એમના આજે મકાન માલિકને બે વખત અમે સૂચના આપેલી હતી કે ભાઈ, આ મકાનને તમે એને જે રિનોવેશન કરાવવું તો કરાવી લો, પણ એમને કોઈ ધ્યાન આપેલું નથી. જેથી કરીને એમને તાકીદે આ ઇન્ફોર્મેશનના દ્વારા અને સોસાયટીમાં આવા જેટલા જર્જરિત મકાન છે એ બધાએ નગરપાલિકાને જાણ કરી અને ઉતરાવવા માટે અમે રજૂઆત કરેલી છે.